નમસ્કાર મિત્રો, પ- લગ્ન જીવનની અંદર પતિ દ્વારા જે પત્નીને ધમકીઓ આપવામાં આવતી હતી, એ વાતચીતનું અથવા એ ધમકીઓનું પત્ની દ્વારા રેકોર્ડિંગ કરી અને સીડીના રૂપની અંદર ટ્રાયલ કોર્ટની અંદર ડોમેસ્ટિક વાયોલન્સના કેસની અંદર એવિડન્સ તરીકે પ્રોડ્યુસ કરવામાં આવ્યું હતું, જે ટ્રાયલ કોર્ટ દ્વારા કન્સિડર કરવામાં આવ્યું ન હતું અને એને રિજેક્ટ કર્યું હતું. એના અગેન્સ્ટની અંદર જે ટ્રાયલ કોર્ટનો ઓર્ડર હતો, એના અગેન્સ્ટની અંદર પત્ની દ્વારા ગુજરાત હાઈકોર્ટની અંદર એક પિટિશન દાખલ કરવામાં આવી હતી, જેની અંદર ઓનરેબલ જસ્ટિસ ગીતા ગોપીની ખંડપીઠે એવું ઓબ્ઝર્વેશન કર્યું છે કે જે લગ્ન જીવનની અંદર કોઈ પણ પ્રકારની વાતચીત હોય અને એને રેકોર્ડિંગ્સ કરેલી હોય, ધમકી હોય કે કોઈ બીજા ઇન્સિડન્ટની જે રેકોર્ડિંગ કરેલી હોય, એને જો એવિડન્સ તરીકે જો મૂકવામાં આવે તો એને એવિડન્સ તરીકે કન્સિડર કરી શકાય છે. ડોમેસ્ટિક વાયોલન્સના કેસની અંદર એને એવિડન્સ તરીકે કન્સિડર કરી શકાય છે. તો મારી આ ચેનલને ફોલો કરો. જય ભારત.